હારું, બે દાડા તો ઉજાગરો છે અને આજ ઊંઘવાની મજા આવશે. ડાળવા જઈને બધા તો ઊંઘવું છે બરોબર. કરવાનું ઊંઘવા જતા છે મને તો શાંતિથી. આ ઠંડી બહુ પડે છે, ઊંઘ આવી છે.
વાહ, તારી બે દાડાનો ઉજાગરો છે એમ? તારા ઉજાગરાની પથારી તો હું ખેતા ફેરવું છું એ જોતા ને મારા પાણીનો વાળો લઈ લીધો છે. અલ્યા, ખબર નહીં કે મુકુના પાણીનો વાળો લઈ લીધો છે. હવે તારી પથારી ફરી.
હાલો, શું થયું લ્યા? કોઈ ખબર પડતી નહીં લ્યા. હાલો, શું થયું? મને તો ઊંઘવા દે. મારું હારું ઘણી તળિયા કોણ આવું કરી જાય છે? મારા બે દાડાનો ઉજાગરો છે ને ઉજાગરાની પથારી ફેરવે છે.
વાહ, તારી તને હજી ખબર નહીં પડતી લે ઉજાગરાની પથારી કોણ ફેવરે છે? અહીં તો તું તું જો ખાલી હવે. ઓહ, તારી હજી અરે ઊંઘ જ છે એમ? ઊંઘ ઊંઘ કેટલા સુધી ઊંઘ હું હું એ જોઉં છું તને.
આ તારી શું હલ્યા, મારા ઉજાગરાની પથારી ફેરવી નાખી. હા, કયો છે મારા ઉજાગરાની પથારી ફેરવી નાખે છે? શું કરું હું? હા, ઊંઘવા જ આખર આબા જ તાણી વાલા ખાઈ નાખું.
અલે, હજી તો તું ઊભો થશે ઊભો. હજી તો મારે પટ્ટીઓ મળવાની છે, પટ્ટીઓ. તે કોઈને પાણી પાણીનો વાળો લઈ લીધો છે. હજી તો તું જો ખાલી હું શું કરું છું એ.
મારા હારા મચ્છર લોહી પી ગયા ને ઊંઘવા જતા નહીં હારા. મચ્છર લોહી પી ગયા, ઉજાગરાની માં ફાડી નાખે છે મચ્છરે, લોહી પી ગયા. હા, મને તો ઓઢીને ઊંઘવા એટલે મચ્છર લોહી નહીં પીવું. હા, ઓઢીને ઊંઘવા દે.
વાહ તારી ઊંઘ ઊંઘ, અહીં તને ભોન નહીં આવી? તારી ભોન તો હું લાવશું.
આ તારી શિયો સલ્યા ઓની વલા તો કરવી પડશે મારે. હા, મારા ઉજાગરાની માફ ફાડી નાખી મને તો. મારો કોઈ દુશ્મન નહીં ના, કોણ આવું કરે છે? આખર આબા જ આખરની વલા ખાઈ નાખું. હે અને આખર ઊંઘવા દે મને. હે વલા ખાઈ નાખું આબા જ આખર.
વાહ તારી, હજી તું તું મારી ભલા કરે, હું તારી ભલા શેવી કરું જો તું હવે ખાલી.
હા, શિયો મારા ખળપ પડ્યો છે. જે ઘરે મોસો ઊંધો નાખે છે ને ઘણી ગોદા ફાળીઓ કરે છે ને આ ઘણીમાં મોસા ફેવરી નાખે છે ને આ શિયો આવો. હ, પલાયન મારે એનો કરવો પડશે કોક કોક તો પલાયન ઘડવો પડશે એનો મારે. હાર હે, હા, મારે એક જ આઈડિયા છે અને એ જ આઈડિયા કર્યો ને તો જ આરે પકડાશે ને કે પકડાશે નહીં. એ આઈડિયા કરવા જ દે. તો મોસો આગો લઈ જાઓ તોય ના ને. હા, આટલા તો મને કોક કરવા જવાની આઈડિયા તો કરવી જ પડશે. હા, બધું તૈયાર થઈ ગયું છે, હવે મને શાંત જવા દે. હા, છે ને તો આ બધું મને દેખા હોય રે રે બધું. હા, વાંચી મને બધી જ ખબર પડી જા હો.
વાહ તારી, અરે હજી મને ભોન નહીં પડી? આટલું બધું મેં કર્યું તોય મૂર્ખા હજી સમજણ નહીં પડી. મૂરી કોઈ હશે આ હારું. અને હા ને હવે કોઈ નહીં કરવું, અને ઠોકાવાની જ વાત કરવી પડશે હવે.
તારી મારા ઉજાગરાની પથારી ચી ગોળ કરી ને. આ તારી શંકા, તું મારા ઉજાગરાની પથારી ગોળ કરી.
અને આ ભલાજી, આ તમે નતા?
આ આ તો મેં પલાયન ના કરે તો તમે પકડો જ નહીં. હું શંકા, હું મૂર્ખો છું? હું સમજે તું?
આ
અને તું આ ધોકો લાયો તો મને મેળવા, આ ધોકો તારા બેડામાં પડશે.
આ બાપરે,
અને તારે છે આવું બધું કરવાનું આવ્યું?
આવું બધું શેમ કર્યું ભલાજી?
હા,
જો સવારે હે ને પાણીનો વારો મારો તો તમે નહીં લઈ લીધો.
તે મારા બે દાડા બહાર જવાનું હતું, તે મારો વારો તને શિયો ના આલો?
એ એ તો ભલાજી કોઈ તમે ના એ આલો કોઈ.
જો શંકા, તું કરો ને આવી રીતના મને મેઠો મેઠો બોલીને તું ખોડ્યો કરવાનો જ છે મારા આમ. અમુ હું તને છોડ્યો નહીં,
ભલાજી, આટલી વખત જતો કરો કે પણ નહીં કરું આવું.
ના નહીં છોડું. શંકા, તને જેમ તેમ તો નહીં છોડું. તને પોલીસના હવાલે કર્યો ને તાણે તને છોડ્યો. હા, તને પોલીસના દંડા પડશે ને તાણે તને બંધ થશે.
હા, મારું Chamunda official chhabaliya. હા.